મિત્રો, તમે સાંભળ્યું હશે કે સુરતમાં સૌથી સસ્તા ભાવે સાડીઓ મળે છે, તો આજે આપણે શોધતા શોધતા આવી ગયા છીએ સુરતમાં સસ્તી સાડીઓ શોધવા માટે. આજના વિડીયોમાં આપણે મુલાકાત લીધી છે સાડીઓના એક મોટા મેન્યુફેક્ચરર અને હોલસેલરની, જ્યાંથી માત્ર 50 રૂપિયાથી સાડીઓની વેરાયટીની શરૂઆત થઈ જાય છે. આજે આપણે છીએ પ્રગતિ ટેક્સટાઇલમાં, જે સુરતના એક મોટા સાડીઓના મેન્યુફેક્ચરર અને હોલસેલર છે. એડ્રેસની વાત કરીએ તો સુરતના રિંગ રોડ ઉપર સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આમનો મોટો શોરૂમ આવેલો છે. તો બધું જ કલેક્શન, બધી સાડીઓ તમને બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે જઈએ પ્રગતિ ટેક્સટાઇલમાં, એમના ઓનર જોડે મુલાકાત કરીએ અને તમને સાડીઓનું કલેક્શન બતાવી દઈએ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પ્રગતિ ટેક્સટાઇલમાં. ભાવેશભાઈ, અમે બહાર વાંચ્યું કે 50 રૂપિયામાં અહીંયા તમે સાડી કંઈક આપો છો, તો સાચી વાત છે કે પછી?
ના સાહેબ, સાચી વાત છે. એક નહીં હજારો મળશે. અને ક્વોલિટીની વાત કરો તો જોઈ શકો છો, આ તમને ફક્ત 50 રૂપિયા મળશે.
વાહ,
જોઈ શકો છો, કોટન બેઝ આઈટમ છે.
યસ,
એમાં એક નથી આપતા સાહેબ. આ જો, આ એક નહીં, એક બે જેટલી જોઈએ એટલી મળશે. આ બધી 50 વાળી છે, ઢગલા બંધ મળશે. જોઈ શકો છો, એક નહીં ઘણી બધી મળશે.
વાવ,
પોતાનો ધંધો શરૂ કરવા માંગતા હો, કંઈ કરવા માંગતા હો તો તમે પ્રગતિ ટેક્સટાઇલથી જોડાઈને ધંધો શરૂ કરી શકો છો. અલગ અલગ રેન્જમાં તમને ઘણી બધી વેરાયટીઓ મળી જશે. આ જોઈ શકો છો, આ કેટલામાં હોઈ શકે? ફક્ત 65 રૂપિયામાં.
ઓ,
બહાર જોઈ શકો તો પાર્સલ ટુ પાર્સલ લાગે છે. જે લોકો ઘરે બેઠા ધંધો કરવા માંગે છે, પોતાનું કંઈ શરૂ કરવા માંગે છે, ઘરથી માંડીને પોતાનું દુકાન કરવા માંગે છે, તો એકવાર કોલ કરો.
yes yes
જિંદગીમાં કંઈ કરવા માંગતા હો, મૂંઝવાયેલા છો, શું કરીએ શું નહીં કરીએ, કેવી રીતે ધંધો કરવાનો, શું કરવાનું, તો પ્રગતિ ટેક્સટાઇલથી જોડાઈને ઘણા બધા લોકો સક્સેસફુલ થયા છે. તમે બી જોડાઓ અને પોતાનો ધંધો શરૂ કરો.
yes
આપણી પાસે લગન સિઝન પ્રમાણે ઘણી બધી વેરાયટીઓ આવી ગઈ છે.
yes,
જોઈ શકો છો, આ તમને ખાલી મળશે 75 રૂપિયામાં, બરાબર.
ઓ,
આ જોઈ શકો છો, આ તમને મળશે ફક્ત 80 રૂપિયામાં મળશે. આવી ટાઈપની ઘણી બધી વેરાયટીઓ છે, એક નહીં. આ જોઈ શકો છો, ડાયરેક્ટલી કટિંગ કરીને તમને માલ મળશે. પેકિંગની વાત કરીએ તો જે આપણા ગુજરાતમાં ચાલે ને બાપુ, એવો જ મળશે.
યસ,
ઘરચોળા થઈ ગયું, કરચલીવાળી થઈ ગઈ, જે ડિઝાઇનો લેટેસ્ટમાં ચાલે ને, અને પેકિંગની સાથે સાથે મળવાની રહેશે.
વાવ,
જોઈ શકો છો, કારણ કે આપણે એ જ વસ્તુ વેચીએ જે ગુજરાતમાં ટ્રેન્ડિંગ હોય છે. આ જોઈ શકો છો સાહેબ, આને કહેવાય છે કચ્ચી કલી કહેવાય છે, કારણ કે તમને કપડાની સાથે સાથે અમે એ પણ નોલેજ આપીએ કે ધંધો કેવી રીતે કરવાનો, શું માર્કેટમાં ચાલે છે, શું વેચશો તો તમને બે પૈસા મળશે.
બિલકુલ, બરાબર, યસ,
મૂંઝવણમાં છો કે કેવી રીતે કરું, શું કરું, ટેન્શન લેવાની જરૂર નહીં.
બરાબર
ભાઈ ભાઈ સાથે જોડાઓ, પ્રગતિ ટેક્સટાઇલ સાથે જોડાઓ, પોતાની જિંદગીમાં પ્રગતિ લાવો, એવી રીતે તમને ધંધો સેટ કરી મળશે. આ જોઈ શકો છો તમે, આ જો, આને કહેવાય સૌથી લચકો કાપડ, બરાબર.
બરાબર, વાવ,
કેટલું બી વાળો ને તો કરચલી પડે નહીં.
નહીં,
અને આજ આપણા ગુજરાતી ભાઈઓને જોઈએ છે, ક્વોલિટીમાં રહેશે દમ અને આપશે ખાલી પ્રગતિ ટેક્સટાઇલ.
બિલકુલ,
એવી રીતે તમને વસ્તુ મળવાની રહેશે.
વાવ, બિલકુલ,
એક નહીં, એ પણ ઘણી બધી છે, એક જ છે જેમાં લોકો મૂંઝવાય છે. કોલ કરો, પેલા જાણકારી મેળવો, શું છે શું નહીં, કેવી રીતે વેચી શકો શું નહીં, શું રિપ્લેસમેન્ટ પોલિસી છે, બધું સમજાવીશું અમે.
યસ, બિલકુલ, યસ. ભાવેશભાઈ, મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે એ બી થોડું સમજાવી દેજો.
ધારો કે તમે હા, એ જ કહેવા માંગુ છું. ધારો કે તમે ઘરે બેઠા બિઝનેસ કરવા માંગો છો તો તમે 10-15 હજાર રૂપિયાથી પોતાનો ધંધો શરૂ કરી શકો છો. મૂંઝવાયેલા છો તો એકવાર સુરત આવો, પહેલા બેસો, સમજો કે કયા કપડાને શું કહેવાય, આ વસ્તુ કેવી રીતે વેચી શકીશ, બધું સમજાવીશું.
બરાબર.
50 વાળી કેટલામાં વેચી શકો, 500 વાળી કેટલામાં વેચી શકો, એવું તો આપણી પાસે 3000 સુધી છે. તો તમને તમારા ગામ પ્રમાણે, સિટી પ્રમાણે કેવી વેરાયટી રાખી શકો છો, દરબારી કોને કહેવાય, લચકો કાપડ કોને કહેવાય, પટોલા રાખીએ તો કેવું થાય, સિઝન પ્રમાણે કઈ વસ્તુ રાખવી જોઈએ.
યસ.
ધારો કે તમે આ વસ્તુ લઈ ગયા, નથી વેચાતી, તો એને એક વર્ષની દરમિયાન તમે બદલીને બીજું લઈ શકો છો, એની પણ ગેરંટી આપીએ.
યસ. બરાબર. યસ.
પ્લસ તમને એ પણ શીખડાવીએ કે કોઈ જાતનો સ્ટોક કેવી રીતે કાઢવાનું, કેટલો નફો રાખી શકો છો, કસ્ટમરને કેટલા સુધી પોસાય એવી રીતે આપવાનું, તમારા સ્ટાફનો પગાર કેવી રીતે કાઢવાનો અને તમને કેટલું કમિશન રહેશે.
યસ.
ધારો કે તમે 50,000થી શરૂઆત કરો તો એમાં તમે 80-90 હજાર કેવી રીતે બનાવી શકો, આ બધું અમે તમને સમજાવીશું.
બરાબર. બરાબર.
અને જે લગ્નગાળો આવે છે એ માટે તમને ઓડામના જોઈએ, ઘરચોલા જોઈએ, હેવી હેવી સાડીઓ જોઈએ તો આપણી પાસે તમને ઘણી બધી મળશે.
વાવ.
કારણ કે આપણે ત્યાં પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, તો અમે તમને આપીશું હોલસેલના ભાવ.
બિલકુલ. બિલકુલ.
એનાથી શું થાય કે તમે ઘરે બેસતા તમે જે વસ્તુ મોટા મોટા શોરૂમમાં 2000 2500ની મળે એ તમને ખાલી 700-800 રૂપિયા વેચીને એ પણ ડબલના ભાવે નફો કમાવી શકો છો.
વેચી શકો.
એટલી ગેરંટી સાથે માલ મળશે સાહેબ.
વાવ, બિલકુલ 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 ભાઈ.
હા, જોઈ શકો છો તમે કઈ વસ્તુમાં કયું કામ કહેવાય છે, કોને હોટ ફિક્સિંગ કહેવાય, ડાયમંડનું કામ કેટલું આવે, કેટલોગ કયા હોય છે, તમારો ધારો કે ગામડો એરિયો છે તો એમાં કઈ વસ્તુ વેચી શકો છો, સિટી એરિયો છે તો એમાં કઈ વસ્તુ વેચી શકો છો, બધી પ્રકારની જાણકારી અને વેરાયટી આપણી પાસે મળવાની રહેશે.
યસ.
તમને ખાલી શું કરવાનું છે, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, જાણકારી મેળવો, નહીં તો તમે સુરત આવીને મળી શકો છો. સુરત બધા જાણકાર છે.
યસ.
આપણું સ્ટેશનથી 1 કિલોમીટર ઉપર આવે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં પ્રગતિ ટેક્સટાઇલ એ 1340 કરીને રોડ ઉપર દુકાન છે, આવીને ડાયરેક્ટ જોડાઈ શકો છો.
બરાબર. યસ. અને કોઈ,
અને સુરત આવો તો એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખવાનું, તમને બી મળ્યા હોય અશોકભાઈ, દલાલ એજન્ટથી સાવચેત રહેવાનું.
હા, 100%, 100%.
અને આ બધા એજન્ટ મળશે તે કહેશે અહીંયા ચાલો ત્યાં ચાલો, એમની ચક્કરમાં પડશો તો મૂંઝવાઈ જશો. એનાથી સારું તમે પોતે ડાયરેક્ટલી આવો અને પોતાનો ધંધો શરૂ કરો.
શરૂ કરો. અને એ લોકો આવશે તો એમનું કમિશન એડ કરી દેશે. ભાઈ, કદાચ કોઈ આવી ના શકતું હોય તો એના માટે કોઈ સુવિધા કરે?
એના માટે સાહેબ તમે અમને વોટ્સઅપ કરો, અમે ડિઝાઇનો આપીએ, એક તો વિડીયો કોલ કરી આપીએ, અને તમે ઘરે બેઠા પણ કોઈ પણ ખૂણે તમે માલ મંગાવી શકો છો. કચ્છ હોય કે ભુજ હોય, ધરમપુર હોય, ગુજરાતના, સૌરાષ્ટ્રના, રાજકોટ કયો, ભાવનગર કયો, કોઈ બી સિટી, કોઈ બી જિલ્લામાં તમને માલ મળી જશે.
બિલકુલ.
એવી રીતે આપણે સુવિધા આપીએ સાહેબ.
યસ. ઓકે, તો જે પણ લોકો માલ મેળવવા માંગતા હોય તો ડિસ્પ્લે પર આપણા નંબર પર ફોન કરો. ચલો, thank you Bhaveshbhai.
નમસ્કાર.